અનંત અને રાધિકાના લગ્ન હોલીવુડનું બન્યું બારાતી. કહી શકાય છે કે વિશ્વના સૌથી અમીર વ્યક્તિ મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણીના લગ્ન ધામધૂમથી કરવામાં આવી રહ્યા છે. ત્યારે અનંત અન્ના લગ્ન રાધિકાના સાથે લગ્ન કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ કહી શકાય છે કે હોલીવુડ સુપરસ્ટારો જોવા મળી રહ્યા છે. એકથી એક સુપરસ્ટારો આ લગ્નમાં જોવા મળ્યા હતા. તેમના સોશિયલ મીડિયામાં ફોટા પણ જોઈ શકો છો. અત્યારે તમને બતાવવામાં આવી રહ્યા છે ફોટા, જ્યાં સ્ટાર પ્રચારો પણ જોવા મળી રહ્યા છે. વિશ્વના 10મા સૌથી અમીર વ્યક્તિ મુકેશ અંબાણીના 12 જુલાઈ રાત્રે જીઓ વર્લ્ડ સેન્ટરમાં પુત્રના લગ્ન કરવામાં આવ્યા હતા. આ લગ્નમાં ખૂબ જ કહી શકાય છે કે જે હોલીવુડ સુપરસ્ટારો જોવા મળી રહ્યા હતા. તેમના ફોટા તમે ત્યાં જોઈ શકો છો. સુપરસ્ટારો હોલીવુડના જોવા મળ્યા હતા. જ્યારે આશીર્વાદ અનંત અને રાધિકાના લગ્નમાં ધામધૂમથી તૈયારી કરવામાં આવી રહી છે, ત્યારે અને તેમના લગ્ન ધામધૂમથી પૂરા થયા છે, ત્યારે તેમના આશીર્વાદ આપવા માટે એકથી એક હોલીવુડ સ્ટારો જોવા મળી રહ્યા છે અને તેમને આશીર્વાદ આપી રહ્યા છે. ત્યારે રાધિકાના અને અનંતના લગ્નમાં ધામધૂમથી કરવામાં આવ્યા છે, ત્યારે હોલીવુડ સુપરસ્ટારો લગ્નમાં જોવા મળી રહ્યા હતા. ત્યારે આનંદ અને રાધિકાના લગ્ન કહી શકાય છે કે વિશ્વના સૌથી 10મા અમીર વ્યક્તિ મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણીના લગ્ન ધામધૂમથી કરવામાં આવી રહ્યા છે. ત્યારે અનેક બોલિવૂડ સ્ટારો તેના લગ્નમાં જોવા મળ્યા હતા અને તેમને આશીર્વાદ આપ્યા હતા. ખાસ કરીને વાત કરવામાં આવે તો એકથી એક સળિયાતા સુપરસ્ટારો તેમને જોવા મળ્યા હતા અને અનંત અને રાધિકાને અભિનંદન પાઠવ્યા હતા. આ લગ્ન જોઈને ભલભલા પણ ચોંકી ઉઠ્યા છે, કેમ કે અનંત અને રાધિકાના લગ્નમાં ખૂબ જ સ્ટાર પ્રચારો જોવા મળ્યા હતા. અનંતના રાધિકાના ખૂબ જ લગ્નમાં ધામધૂમથી કરવામાં આવી રહ્યા છે, ત્યારે તેમના હોલીવુડ સ્ટાર પણ તેમને સાથે જોવા મળ્યા હતા. તમે લુક્સમાં જોઈ શકો છો કે જ્યાં ફોટાઓ તેમના સોશિયલ મીડિયામાં અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે, જ્યારે તેમના સ્ટાર પ્રચારો અને હોલીવુડ સ્ટાર જોવા મળ્યા છે. આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. મળીશું નવા વિડીયો સાથે. જય હિન્દ.